ભાભર તાલુકાની સોળ ગ્રામ પંચાયતોના વિજેતા સરપંચોની લીડ સાથેના પરિણામો. બાજુબેન વેલાજી ઠાકોર ખડોસણ એકસો એકોતેર મતોથી વિજય. મંગુબેન વસરામજી ઠાકોર ચાત્રા છપ્પન મતોથી વિજય. સક્તાજી ભુદરાજી ઠાકોર લાડુલા અઠ્યાવીસ મતોથી વિજય. સુરેશભાઈ રઘુનાથભાઈ ચૌધરી જાસનવાડા એકસો સોળ મતોથી વિજય. મોનાબેન જોરાજી ઠાકોર બેડા ચાલીસ મતોથી વિજય. ગાયત્રીબેન વિષ્ણુભાઈ રાઠોડ પોડાળિયા ત્રણસો ચોત્રીસ મતોથી વિજય. રમેશભાઈ વીરાભાઈ ચૌધરી તેતરવા બસો છોતેર મતોથી વિજય. ગીતાબેન દશરથભાઈ ઠાકોર અબાસણા બસો ત્યાસી મતોથી વિજય. ગોમતીબેન ભાણજીભાઈ ઠાકોર અબાસણા એકસો પચીસ મતોથી વિજય. જગદીશભાઈ મોહનભાઈ દેસાઈ વડપગ છસો છ્યાસી મતોથી વિજય. જેબરબેન બલાભાઈ રબારી ચિચોદરા ત્રણસો ત્રેવીસ મતોથી વિજય. રમેશભાઈ દલરામભાઈ શણવા એકસો પોત્રીસ મતોથી વિજય. મરઘાબેન અરજણભાઈ ઠાકોર ભીમબોરડી એકસો છવ્વીસ મતોથી વિજય. બબીબેન રમેશજી ઠાકોર અબાળા એકસો ઓગણસાઠ મતોથી વિજય. સપનાબેન શાહરુખ ખાન બલોચ એકસો અડતાલીસ મતોથી વિજય. લવિંગજી જગમાલજી ઠાકોર વડાણા બસો ચુમ્મોતેર મતોથી વિજય. ભાભર તાલુકા પંચાયત ગ્રામ પંચાયત સોળ સરપંચો કરશે કામગીરી. Bureau report Satish Chauhan, Janvedna news Gujarati.
શું કહેશો અને કેવા વિકાસના કામો કરશો?
જે લોકોને વાયદા આપ્યા ચૂંટણી પ્રચારમાં, એ વાયદા પૂરા કરીશું અને અઢારે આલમનો સાથ સહકાર જે મળ્યો છે એ બદલ અઢારે આલમનો, આખા જાસનવાડા પંચાયતના જે મતદારો છે એમનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જે લોકોએ મારી ઉપર વિશ્વાસ દર્શાવી અને મને વિજેતા જાહેર કર્યો એ બદલ દરેક વ્યક્તિનો વિશ્વાસ હું ક્યારેય તૂટવા નહીં દઉં અને મારાથી બનતા પ્રયત્નો કરી દરેક વિકાસના કાર્યમાં સાથે રહી અને સારો એવો વિકાસ જાસનવાડામાં કરીશું.
ખાસ તો જાસનવાડામાં પાણીની સમસ્યા છે, તો હવે તમે જીત્યા છો.
મેન મુદ્દો પાણીનો જ પ્રશ્ન છે. એની અંદર મીઠા પાણીની વ્યવસ્થા કાયમ માટે થાય એવી વ્યવસ્થા ઊભી કરશું.
કેટલા મતોથી વિજય થયો?